મારું નામ રોબિન કાચિંદ્રા છે અને રાજકોટની અંદર ટેકનોફાઇટ માર્શલ આર્ટ કામથી ગ્રટ એકેડમી ચલાવું છું અમે રાજકોટની અંદર લગભગ થી વધારે મોટી છીએ આ ટ્રેનિંગ જે સરે કીધું રાણી લક્ષ્મીભાઈ સંવરક્ષણ તાલીમ જે છેલ્લા લગભગ સાત એક વર્ષથી એક જ વ્યક્તિ એને આપવામાં આવે છે એ વ્યક્તિ દ્વારા આ તાલીમની અંદર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી છસો સ્કૂલોની અંદર છત્રીસ દિવસ એક સ્કૂલમાં તાલીમ આપવાની હોય અને આ તાલીમ ત્રણ દિવસમાં પૂરી કરવા ત્રણ ત્રણ મહિનામાં પૂરી કરવાની હોય છે તો આની અંદર પોસિબલ જ નથી કે એક વીસ કે પચ્ચીસ પોચ મળીને તાલીમ આપી શકે આમાં મિનિમમ એંસીથી ને એવો કોચની જરૂર પડતી હોય છે જ્યારે આ ટ્રેનિંગની અંદર શું કરવામાં આવે છે અલગ અલગ હોસ્ટેલમાંથી એને ગામની અંદરથી કે જે લોકો કરાટેની સાથે જોડાયેલા નથી એવા લોકોને આ ટ્રેનિંગની અંદર લઈ આવવામાં આવે અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પાંચ હજાર રૂપિયા એક સ્કૂલને આપવામાં આવે અને એક દિવસની અંદર પાંચ સ્કૂલમાં કામ કરાવવામાં આવે એટલે એમને વીસ પચીસ હજાર રૂપિયા આપી અને એક એક સ્કૂલના પંદર પંદર હજાર રૂપિયા જે છે એ પોતાના ખીચામાં નાખવાની જ વાત છે અને આ ટ્રેનિંગ ની અંતર્ગત જે પણ છોકરીઓ ટ્રેનિંગ લીધી છે તમે સ્કૂલોમાં જઈને રાજકોટ જિલ્લામાં જઈને તપાસ કરશો તો તમને ખ્યાલ પડશે કે ઘણી બધી સ્કૂલોની ગ્રાન્ટ તો ફરજ થઈ જાય છે એ ગ્રાન્ટ નો ઉપયોગ જ નથી થઈ શકતો જ્યારે ટ્રેનિંગ પૂરેપૂરી છસો સ્કૂલમાં અપાઈ નથી રહી તો વારંવાર એક ને એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવાને બદલે રાજકોટના બધા કોચોનો આની અંદર સમાવેશ કરવો જોઈએ રાજકોટની અંદર એમેજોર કરાટે એસોસિએશન સ્પોર્ટ કરાટે એસોસિએશન જેવી ઘણી બધી સંસ્થાઓ છે છે કે જે જે ચલાવે જીતેન્દ્ર સર ચલાવે છે એમના દ્વારા પણ સાત વર્ષ પહેલા ટ્રેનિંગ આપવામાં આવતી હતી તો અમારો માત્ર એક જ માંગ છે કે ભાઈ આની અંદર બધા કોચનો નો સમાવેશ કરવામાં આવે અત્યારે પણ અમુક કોચ ટ્રેનિંગ માટે જાય છે પણ એને પેટામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે જે રણજીતભાઈ છે એ એવું કે છે કે ભાઈ તમને હું કોર્સ સ્કૂલ સાત હજાર રૂપિયા આપી દઈશ તમે જોઈને ટ્રેનિંગ આપતા હોવ જ્યારે એક સ્કૂલ ની અંદર થી પંદર હજાર રૂપિયા સેલેરી ગવર્મેન્ટ કોચ ને આપે છે તો શું કામે સાત હજાર રૂપિયા એમને આપે ને સાત હજાર રૂપિયા લઈને પોતે કામ કરે જો પોતે સિત્તેર કે એસી સ્કૂલોને ટ્રેનિંગ આપી શકતા હોય તો એટલી સ્કૂલ નો કોન્ટ્રાક્ટ એ લે બાકીનો કોન્ટ્રાક્ટ બીજી સંસ્થાને આપે એવું કરવાને બદલે પોતે જ બધો કોન્ટ્રાક્ટ લઈ અને પેટામાં ચલાવી અને બધા પૈસા પોતાના ખીચામાં નાખવાની વાત કરવામાં આવે છે અમારામાંથી નથી લે ગ્રામ્ય વિસ્તારમાંથી અમુક કોચ વહેલ છે જેમને અમે બોલાવેલા પણ એમની બીકે લોકો અત્યારે આવેલા નથી મારું નામ જીતેન્દ્ર મારું છે હું ઓગણીસસો બાણુંથી માર્શલ ની તાલીમ આપું છું જોડો કરાટે એની બધી અને મેં સુરક્ષા સેતુ માં પણ ઘણી તાલીમો આપેલી છે હાલમાં શું તકલીફ માટે બધા એકત્રિત હાલમાં તકલીફ એવી છે કે ગુજરાત સરકાર દ્વારા રાણી લક્ષ્મીબાઈ યોજના હેઠળ બહેનો દીકરીઓને દરેક શાળાઓમાં તાલીમ મળી રહે આવો એક કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું છે આયોજનનો હેતુ તો ઘણો ઊંડા છે કે દીકરીઓ આપણી બધી સક્ષમ બને પોતાનું સ્વરક્ષણ જાતે કરી શકે પણ આવી તાલીમોમાં માત્ર દસ ટકા તાલીમો અપાય છે અને બાકીની નેવું ટકા તાલીમો ઉપર જ એમનો જતી રહે છે અને રૂપિયા એના ખવાઈ જાય છે જે લોકો ને માર્શલ આર્ટ ક્યારે આવડતું જ નથી કોઈ દિવસ કરાટે નથી કર્યું એ લોકોને એક દિવસની તાલીમ આપીને બેલ્ટ આપી દેવાનું ઇન્સ્ટ્રક્ટર આઈડી આપી દેવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે કે જેના આવા લોકો એક દિવસની તાલીમ લઈને સોળ દિવસ કે બત્રીસ દિવસ છત્રીસ દિવસની તાલીમ બહેનોને શાળાઓમાં જઈને આપતા હોય છે જે ક્યારેય શક્ય જ નથી આજે કોઈ એક વ્યક્તિ એક દિવસની તાલીમ લે અને સામે છત્રીસ દિવસની તાલીમ આપે જે કોચ બનવામાં જનરલી ચાર થી પાંચ વર્ષ મિનિમમ લાગતા હોય બનાવી દેવાય છે બીજી વસ્તુ શાળાઓમાં તાલીમ જ નથી અપાતી અને એ આવે એના ભાગ પડી જતા હોય છે જેમાં કોચ હોય કે બીજા અન્ય સંસ્થા વાળા હોય સંસ્થા વાળાની વાત કરીએ તો તાલીમ એવી સંસ્થાઓને આપવામાં આવે છે કે જેમાં માત્ર ત્રણ વર્ષના રિટર્ન ભરેલા હોય અને ઓન પેપર હોય જેને કરાટે સાથે કઈ લાગતું ઓળખતું જ ન હોય એને અધિકારીઓ ઓળખતા હોય કેથી સાંઠ હોય તો આવા લોકોને તાલીમ આપી દેવામાં આવે કે આ તાલીમનો કોન્ટ્રાક્ટ આને મળ્યો છે પછી એ બીજા કોચ બોતે ગામમાંથી એ કોચ બોતે એટલે કેવા કોચ બોતે કે જેને સસ્તા મળે આજે પંદર હજાર રૂપિયા એક સ્કૂલ ના અપાતા હોય તો એની જગ્યાએ એ કોચ ત્રણ કે ચાર હજાર રૂપિયામાં આવે જેને કારણે બાકીના બધા પૈસામાં એ પોતાના ખિસ્સામાં નાખી શકે બધાનો ભાગ પાડી શકે તો આવી રીતે તાલીમો અપાતી રહી છે અને આનું કૌભાંડ આમ જોવા જઈએ તો દર વર્ષે થી પચ્ચીસ કરોડ રૂપિયા આવી ગ્રાન્ટો મહારાણી લક્ષ્મીબાઈ કલ્યા જેમાં કેળવણી છે એની સંરક્ષણ તાલીમમાં ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ખર્ચ કરવામાં આવે છે અને જે તાલીમનો કોઈ ઉપયોગ નથી થતો નથી અને એ કૌભાંડ રૂપે દરેકના ગજવામાં જતી રહે છે હવે ગઈકાલે વાંકાનેરમાંથી એક રાહુલભાઈ પરમાર કરીને એનો મેસેજ આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું કે વાંકાનેરની કે મોરબીની તાલીમો અમારી પાસે છે

એટલે એના માટે ફરજિયાત બને તાકલી હોય કોચ ને કેવું પડે તો બધી ભાગ પડે રણજીત રાજકોટ માટે એ કહી શકાય રાજકોટ માટે કહી શકાય એ રીતે મોરબી માટે બીજા કોઈ હોય જુનાગઢ માટે ત્રીજા કોઈ હોય પોરબંદર માટે ચોથા હોય પણ એક પણ જગ્યા આવી તાલીમ શક્ય નથી કે એક કોચ છસો થી સાતસો માં બે દિવસ માં તાલીમ આપી શકે છત્રીસ દિવસ ની તાલીમ એટલે આવા ઉભા કરે કે જે કઈ ન આવડતું હોય અને દરેક પડાવી લે તાલીમ પૂરી કરી દે અને એના રૂપિયા લઈ લે પોલીસ દ્વારા જે સુરક્ષા સેતુ ની તાલીમ આપવામાં આવે છે એમાં પેલા હું જતો હું જતો ત્યારે કેવી પરિસ્થિતિ હતી કે દરેકે દરેક તાલીમ પછી એનું ડેમોન્ટ્રેશન યોજાતું એનો વિડીયો અમે આપતા કે એને હવે બાર દિવસમાં પંદર દિવસમાં શું શીખવાડ્યું છે હવે એ બધું જતુર્યું છે ત્યાં પણ તાલીમો અપાય જ છે અને એ તાલીમ પણ રણજીતભાઈ પાસે જ છે પણ એ તાલીમો માં પણ સર્ટિફિકેટ ને જે પ્રોસિજર હોય છે એ જ છે